અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ અને એ આતંકવાદીઓને પકડી અને એના ઉપર સખ્ત કાર્યવાહી થાય. કેન્દ્ર સરકાર, શ્રી પીએમ સાહેબને અને ગૃહમંત્રીને અમે એક અપીલ કરીએ છીએ મહેસાણાથી પણ ને મહેસાણા જિલ્લા પણ એમનો છે કે આવું બનાવ કદી પણ ન બને અને મુસ્લિમ સમાજ અને હિન્દુ સમાજની જે એકતા છે હિન્દુસ્તાનની અંદર એ કાયમ રહે.
सरकार को सख्त से सख्त कार्रवाई करनी चाहिए और ऐसे ऐसी टूरिस्ट जगहों पर भी ऐसी सुरक्षा होनी चाहिए कि ऐसा काम ही ना हो कि जिसकी वजह से हमारे देश के अंदर ऐसी नफ़रत की हवा फैले।
હિન્દુસ્તાની મુસ્લિમ તરીકે અમે એવું જ ઈચ્છીએ છીએ કે પાકિસ્તાનની વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને આવું કોઈ પણ ફરીથી કોઈ આવો હુમલો કરવાની કોઈ હિંમત ના કરે એવું એક સરાહનીય એક્ઝામ્પલરી કામ કરવું જોઈએ.
ખરેખર એને સરકારે તરત જ પગલાં લેવા જોઈએ અને એમને સજા મળવી જોઈએ.
જે આ ઘટના બની છે એનું ભારત જ નથી પરંતુ સમગ્ર વિશ્વમાં એક બહુ જ પૂરજોર એનો વિરોધ થયો છે. એમાં એની જે નિમ્ન કક્ષાની ઈચ્છા છે કે કેવી રીતના અમે ભારતમાં રહેતા મુસ્લિમો અને હિન્દુઓની એકતામાં અમે એક રીતના ભાગલા પાડીએ, એ લોકોના વચમાં અમે દુશ્મનાવટ પેદા કરીએ. પણ મારું કહેવું એ જ છે આપના ચેનલના માધ્યમથી કે આ બધી વાતો જે થતી હોય તો એને આપણે બધા પહેલાં આપણે અમે પણ પહેલાં મુસ્લિમ ભારતીય છે પછી મુસ્લિમ છીએ. આ વસ્તુ કાશ્મીરમાં લોકો પણ રોષે રોષે ભરાયેલા છે વખતે અને એ લોકો પણ કહે છે કે પહેલાં અમે મુસ્લિમ છે પછી અમે કાશ્મીરી છે. એટલે કાશ્મીરિયત અને ઇસ્લામને બદનામ કરવા માટેનું જે આ કૃત્ય કર્યું છે પાકિસ્તાને, એને હું સખ્ત શબ્દોમાં વિખોડું છું.
हम सब यहाँ पर जमा इसलिए हुए हैं कि हमारे किसी ने कहा है कि हिंदू, मुस्लिम, सिख, ईसाई आपस में हम भाई भाई, मज़हब किसी को आपस में ये बैर रखना नहीं सिखाता, मज़हब तो आपस में मोहब्बत ही रखना सिखाता है।
પહલગામમાં આતંકવાદી હુમલાને આજે મુસ્લિમ સમાજ પણ વખોડી રહ્યું છે. મારી પાછળ આપ મહેસાણાના મુસ્લિમ સમાજના આગેવાનો સાથે છે, એમની સાથે વાત કરીશું અને સરકારની જે નિર્ણય છે, લોકોની જે ઈચ્છા છે, મુસ્લિમ સમાજ શું વિચારી રહ્યો છે અને શું માંગ કરી રહ્યો છે તે અંગે વાતચીત કરીશું. શરૂઆત કરીશું આપનાથી. આપ જણાવશો કે જે પ્રમાણે વાતાવરણ અચાનક ડહોળાય છે, આતંકવાદી હુમલો થાય છે, ધર્મ ધર્મના નામે આતંકવાદ થાય છે, શું કહેશો આને?
મારું નામ મોહમ્મદ અલી પઠાણ. પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો એ ખરેખર નિંદનીય છે ને એમાં અમે મુસ્લિમ સમાજ મહેસાણા શહેર સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. મુસલમાનો આતંકવાદ કોઈ દિવસ હોય જ ના શકે. ખરો મુસ્લિમ, મુસ્લિમ ધર્મની અંદર આતંકવાદ છે જ નહીં. જ્યાં આતંકવાદ છે ત્યાં મુસ્લિમ નથી ને મુસ્લિમ ધર્મ છે ત્યાં આતંકવાદ નથી. એટલે ખરેખર આ જે આતંકવાદી હુમલો થયો એમને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ અને એ આતંકવાદીઓને પકડી અને એના ઉપર સખ્ત કાર્યવાહી થાય. કેન્દ્ર સરકાર, શ્રી પીએમ સાહેબને અને ગૃહમંત્રીને અમે એક અપીલ કરીએ છીએ મહેસાણાથી પણ ને મહેસાણા જિલ્લા પણ એમનો છે કે આવું બનાવ કદી પણ ન બને અને મુસ્લિમ સમાજ અને હિન્દુ સમાજની જે એકતા છે હિન્દુસ્તાનની અંદર એ કાયમ રહે એ એવું અમે ઈચ્છીએ છીએ.
જ્યાં મુસ્લિમ સમાજ હોય ત્યાં આતંકવાદ ના જ હોય એ સ્પષ્ટપણે વાત થઈ રહી છે. આપ જણાવશો, આપ શું શું મંતવ્ય છે, શું કહેશો આ ઘટનાને લઈને?
ખરેખર એને સરકારે તરત જ પગલાં લેવા જોઈએ અને એમને સજા મળવી જોઈએ.
જે રીતે આ રીતે વારંવાર ઘટનાઓ બનતી હોય છે એ બાબતે હવે શું કહેશો? સરકારે હવે કંઈક ખાસ પગલાં લેવા જોઈએ?
સરકારે આ બાબતમાં ઘણું કર્યું છે અને કરવું જોઈએ. બાકી આવા આતંકવાદી હુમલા દેશમાં થાય એ દેશ માટે યોગ્ય નથી અને આમાં સખત પગલાં લઈ અને કાયમ માટે આતંકવાદ નાબૂદ કરવો જોઈએ.
જળ સંધિ જે રદ કરવાની વાત છે, પાકિસ્તાન વિરુદ્ધ કાર્યવાહીની વાત કરવામાં આવી છે, આપ શું ઈચ્છો છો એક મુસ્લિમ સમાજ તરીકે પાકિસ્તાન વિરુદ્ધ શું કાર્યવાહી થવી જોઈએ?
આપણે એક હિન્દુસ્તાની મુસ્લિમ તરીકે અમે એવું જ ઈચ્છીએ છીએ કે પાકિસ્તાન ની વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને આવું કોઈ પણ ફરીથી કોઈ આવો હુમલો કરવાની કોઈ હિંમત ના કરે એવું એક સરાહનીય એક્ઝામ્પલરી કામ કરવું જોઈએ. અને અમને ભરોસો છે આપણા આદરણીય પીએમ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગૃહમંત્રી શ્રી amit shah સાહેબ પર કે સારામાં મતલબ કડકમાં કડક પગલાં લેશે અને લોકો આવું બીજી વખત કૃત્ય કરતા વિચારે એવું પાકિસ્તાન ઉપર અને કડકમાં કડક પગલાં લેવા જ જોઈએ.
જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા એક પ્રકારની વાતચીત કરવામાં આવી, એક નિવેદન આપવામાં આવ્યું વડાપ્રધાન દ્વારા કે સિંધુ જળ સંધિ જે છે એ રદ કરવામાં આવશે અને પાકિસ્તાન ક્યાંક ને ક્યાંક આ બાબતે છંછેડાઈ ગયું, શું કહેશો?
Jammu Kashmir ના પહેલગામમાં જે હુમલો થયો એની અંદર જે આપણા છવ્વીસ ભારતીયનું મૃત્યુ થયું છે એમને હું પહેલાં તો શ્રદ્ધાંજલિ આપું છું અને એની અંદર જે પણ ઘાયલ થયા છે એ લોકો સ્વસ્થ થાય એના માટે હું દુઆ અને પ્રાર્થના કરું છું. અને સમગ્ર ગુજરાત અને ભારતની અંદર મુસ્લિમ સમાજે ઠેર ઠેર આની વિરુદ્ધમાં પ્રોગ્રામો કર્યા છે, કેન્ડલ માર્ચ કરી છે, શ્રદ્ધાંજલિ આપી છે અને જુમ્માની નમાઝની અંદર પણ એમને કાલી પટ્ટી હાથ ઉપર બાંધીને નમાઝ અદા કરી છે. એટલે સખતમાં સખત મુસ્લિમ સમાજનો આના અંદર વિરોધ છે અને બસ હું આજ કહેવા માંગુ છું.
મુસ્લિમ સમાજ આ બાબતે વિરોધ દર્શાવી રહ્યો છે, આપ શું કહેવા માંગો છો?
મારું કહેવું એ જ છે કે જે આ ઘટના બની છે એનું ભારત જ નથી પરંતુ સમગ્ર વિશ્વમાં એક બહુ જ પૂરજોર એનો વિરોધ થયો છે અને આ નિંદનીય ઘટના છે. જે કે આમ કહેવામાં કહી શકીએ આપણે કે ટુરિસ્ટો પર જે ત્યાં ફરવા આવ્યા હતા અને એમને સપનામાંય ધ્યાન નહીં હોય કે અમે અહીંયા આ રીતના ફરવા આવીશું બધા ટેન્શન્સથી મુક્ત થઈને, અને આ રીતના જે આ લોકોએ આ વખત પહેલી વખત ઇતિહાસમાં બન્યું હશે કે પાકિસ્તાને એની જે નિયત હતી કે અત્યાર સુધી તો એ આતંકવાદના નામ પર જ નિર્દોષ લોકોની હત્યા થતી હતી, પરંતુ આ પહેલી વખત ઇતિહાસમાં એવું હશે કે ધર્મ પૂછીને જ્યારે આ બધું કરવામાં આવ્યું છે, તો એમાં એની જે નિમ્ન કક્ષાની ઈચ્છા છે કે કેવી રીતના અમે ભારતમાં રહેતા મુસ્લિમો અને હિન્દુઓની એકતામાં અમે એક રીતના ભાગલા પાડીએ, એ લોકોના વચમાં અમે દુશ્મનાવટ પેદા કરીએ. પણ મારું કહેવું એ જ છે આપના ચેનલના માધ્યમથી કે આ બધી વાતો જે થતી હોય તો એને આપણે બધા પહેલાં આપણે અમે પણ પહેલાં મુસ્લિમ ભારતીય છે, પછી મુસ્લિમ છીએ. આ વસ્તુ કાશ્મીરમાં લોકો પણ રોષે રોષે ભરાયેલા છે વખતે, અને એ લોકો પણ કહે છે કે પહેલાં અમે મુસ્લિમ છે, પછી અમે કાશ્મીરી છે. એટલે કાશ્મીરિયત અને ઇસ્લામને બદનામ કરવા માટેનું જે આ કૃત્ય કર્યું છે પાકિસ્તાને, એને હું સખ્ત શબ્દોમાં વિખોડું છું. અને મારું આપણા પીએમ છે અને જે આપણે રક્ષામંત્રી છે આપણે, એમને મારી અપીલ છે કે જે જે પણ આમાં દોષિતો હોય, જે નેશનલ લેવલના તેના પોલિટિશિયન્સ હોય કે આ ટેરરિસ્ટ હોય કે સેના હોય, જે પણ હોય, એમને શોધી શોધીને કાઢવામાં આવે અને સખ્તમાં સખ્ત એ લોકોને સજા આપવામાં આવે કે જેનાથી ભવિષ્યમાં આ રીતની કોઈ પણ ઘટના ના બને. અને જે અત્યારે અમારા પીએમ સાહેબ છે એ જે આ સિંધુ જલ સંધિ જે ડિપ્લોમેટિક આપણા ટર્મ્સ છે પાકિસ્તાન સાથેના, એમાં જે જે પણ સ્ટેપ્સ ભરી રહ્યા છે એમાં આપણે બિલકુલ એમની સાથે ઊભું રહેવું જોઈએ. અને જ્યારે આ બધા સ્ટેપ્સ સખ્ત હશે તો એને અહેસાસ થશે કે એને આ શું ભૂલ કરી છે, જે ચેષ્ટા કરી છે નિમ્ન કક્ષાની, એનો અહેસાસ થશે અને ભવિષ્યમાં આ કરતાં પહેલાં એ દસ વાર વિચારશે. તો મારી આ જ વિનંતી છે આપના ચેનલથી કે અમે પહેલાં ભારતીય છે અને આખો ભારત જે છે આજે એક થઈને આપણે આતંકવાદ સામે લડીએ, કેમ કે ઇસ્લામમાં કોઈ જ પણ જગ્યા પર આતંકવાદ જેવું કંઈ છે જ નથી. ઇસ્લામના નામ પર આતંકવાદ કરીને ફક્ત ઇસ્લામને બદનામ કરવાની આ બધી વાતો છે. કેમ કે કુરાન તો ખુદ કહે છે કે તમે જો એક નિર્દોષ વ્યક્તિને મારો છો તો આખી માનવતાનું તમે કત્લ કરો છો, અને જો એક બચાવો છો કોઈ માણસને તો તમે આખી માનવતાની રક્ષા કરો છો. તો જ્યાં ઇસ્લામની આવી શિક્ષાઓ હોય અને એના એની મિસયુઝ કરીને જ્યારે આવી ઘટનાઓ આ લોકો કરતા હોય તો આપણે એને સખ્ત શબ્દોમાં અમારો આખો મુસ્લિમ સમાજ, અમે જોઈ રહ્યા છે કે અમારા મોહલ્લામાં, મસ્જિદોમાં ઇમામો, ત્યાં કાશ્મીરમાં પણ ઇમામો લાઉડ લાઉડ સ્પીકર્સમાં એલાન કરી રહ્યા છે કે આપણે જગ્યા જગ્યા આ વખતે ફર્સ્ટ ટાઈમ એવું થયું છે કે કાશ્મીરીઓએ પણ આમ ખુલીને સામે આવ્યા છે અને આતંકવાદનો વિરોધ કર્યો છે. તો હું આ વસ્તુને ખૂબ એને આવકારું છું અને આ રીતની ઘટના ના બને એ એનું આપણે બધા સાથે રહીને પ્રયત્ન કરીએ અને આ દેશની એકતા કાયમ માટે બની રહે એવી મારી અલ્લાહથી દુઆ છે.
આતંકવાદીઓ પણ ક્યાંક ને ક્યાંક ધર્મના નામે ભાગલા પાડવાનું કામ કરી રહ્યા છે, આપ જણાવી રહ્યા છો, તે ખરેખર નિંદનીય છે. આતંકવાદ નાબૂદ થવો જોઈએ, શું લાગે?
થવું જ જોઈએ, કેમ કે આ જે આતંકવાદ છે એ આપણા આખા વિશ્વ માટે એક બહુ મોટી આમ કહેવાય ને કે ખૂબ જ મોટી એક આજના સમયમાં જે કહી શકીએ કે વિધાઉટ મિસાઇલ કે બોમ્બના વગર એ પણ કોઈ પણ રીતે તમે જે શાંતિને ડહોળાઈ શકો એ એ રીતના એક લોકો માટે વેપન્સ બની ગયું છે આતંકવાદ. અને એમાં આપણે જ્યારે આ હુમલાઓ થતા હોય વિશ્વભરમાં, એમાં ફક્ત ખાલી ઇસ્લામના નામે જ્યારે કરવામાં આવતા હોય તો એ મુસલમાન હોય જ નથી શકતા, કેમ કે ઇસ્લામમાં કોઈ પણ જગ્યા પર આ વસ્તુઓનું કંઈ છે. ઇસ્લામ તો માનવતાનું ધર્મ છે અને એ દયા શીખવે છે. એ કોઈ પણ એક નાનામાં નાનું જે જ્યારે પ્રાણી હોય એના માટે પણ આપણા દિલમાં દયા હોય, એ અમારા પેગમ્બરનો સંદેશ છે. અને આજે વિશ્વમાં આપણે જ્યારે જોઈ રહ્યા છે કે ઇસ્લામ જે આટલી મોટી એમાં ફેલાઈ રહ્યું છે, એનું ફક્ત કારણ એ જ છે કે ઇસ્લામ એટલે શાંતિનો મઝહબ, અને એનું મૂળ જે આપણે અર્થ કહીએ ને, ઇસ્લામ એટલે શાંતિ, એટલે એનું જે આ મિસયુઝ થઈ રહ્યું છે એ ના થવું જોઈએ, એવી મારી આપના ચેનલના માધ્યમથી તમામ લોકોને વિનંતી છે.
ઇસ્લામ એટલે શાંતિનો મઝહબ અને આ શાંતિ ડહોળનારને સજા મળવી જ જોઈએ એવો મુસ્લિમ સમાજ વાત કરી રહ્યો છે. આગળ પણ વાત કરીશું કે આપ જણાવશો, શું કહેશો, જે પ્રમાણે અત્યારે કેન્દ્ર સરકારે શું નિર્ણય લેવો જોઈએ? હજુ ક્યાંક ને ક્યાંક વાતચીતો થઈ રહી છે, પરંતુ ઠોસ પગલાં હજુ સુધી લેવાય નથી. શું લાગે છે, શું પગલાં લેવા જોઈએ પાકિસ્તાન સામે?
मैं आपके चैनल के माध्यम से ये कहना चाहता हूँ कि हमारे देश के अंदर जितने भी फितने होते हैं, जितने भी हमले होते हैं, इनके खिलाफ हिंदुस्तानी सरकार को सख्त से सख्त कार्रवाई करनी चाहिए और ऐसे ऐसी टूरिस्ट जगहों पर भी ऐसी सुरक्षा होनी चाहिए कि ऐसा काम ही ना हो कि जिसकी वजह से हमारे देश के अंदर ऐसी नफ़रत की हवा फैले और इस नफ़रत की हवा की वजह से आपस में मुसलमानों और हिंदुओं और दूसरे मज़हब के दरमियान इतनी भावना को ठेस पहुँचे। आज हम सब यहाँ पर जमा इसलिए हुए हैं कि हमारे किसी ने कहा है कि हिंदू, मुस्लिम, सिख, ईसाई आपस में हम भाई भाई, मज़हब किसी को आपस में ये बैर रखना नहीं सिखाता, मज़हब तो आपस में मोहब्बत ही रखना सिखाता है। मगर जहाँ पर कभी कभी ऐसे मौक़ों पर ऐसी जो घटना होती है तो इस घटना की वजह से हिंदुस्तान की हवा ख़राब होती है, यहाँ का वातावरण ख़राब होता है और हमारे हिंदुस्तान के अंदर नफ़रतें फैलती है। मैं आपके माध्यम से हिंदुस्तानी सरकार से ये विनती करता हूँ कि ऐसे मामलात पर चाहे वो कोई भी हो, सख्त से सख्त कार्रवाई होनी चाहिए। और जहाँ पर भी हिंदुस्तान के अंदर जो भी टूरिस्ट इलाके हैं, जहाँ पर भी टूरिस्ट जाते हैं, वो वहाँ पर सुरक्षा बल भी होने होना चाहिए। कहीं ऐसा ना हो कि सुरक्षा न होने की वजह से ऐसे मामलात हो और फिर ऐसे ऐसी घटना हो जिसकी वजह से हमारा हिंदुस्तान का माहौल ख़राब हो। ऐसे आ, करने वालों के खिलाफ सरकार को और कानून पर कानूनी कार्रवाई कड़ी से कड़ी होनी चाहिए। मैं हिंदुस्तानी सरकार से भी ये मुतालबा करता हूँ।
અ, એમને વાત કરી કે ક્યાંક ને ક્યાંક જો ટુરિસ્ટ પ્લેસ પર અ, સુરક્ષાની ચૂક રહી જાય અને આવી ભૂલ ન થાય, આવી ઘટના ન બને, એટલે સુરક્ષા પણ રાખવી જોઈએ. અ, આપ શું કહેશો, અ, સમાજના આગેવાન તરીકે શું અ, અસર થવી જોઈએ પાકિસ્તાનની?
ખરેખર જો પાકિસ્તાનનું હાથ હોય તો એના ઉપર તાત્કાલિક અસરથી કાર્યવાહી કરવી જોઈએ. આ રીતે લંબાવવું ના જોઈએ કે ક્યારે અત્યારે પાણી બંધ કરીશું, આમ કરીશું, કારણ કે આનાથી તો કોઈ સબૂત ગાઢ પગલાં લેવાતા જ નથી. એના ઉપર ખરેખર હવાઈ હુમલા કરવા જોઈએ, મિસાઇલ હુમલા કરવા જોઈએ ને એને સબક શીખવાડવો જોઈએ કે ખરેખર હિન્દુસ્તાન પર આવું કૃત્ય કરવાવાળાને અમે સખ્ત સજા આપી શકીએ એવા કેપેબલ છીએ.
એટલે હવે માત્ર વાતો નહીં, સરકાર સાંભળી લો, સમાજ આ માંગ કરી રહ્યું છે કે હવે મિસાઇલ છોડો, હુમલો કરો, પરંતુ વાતો બંધ કરો. આગળ પણ વાત કરીશું. શું આપ આ આશા રાખો છો?
અમે આશા રાખીએ છીએ કે સરકાર, ભારત સરકાર ઇમિડિયેટલી પગલાં લેશે અને ખાલી વાતો નહીં કરે, એટલી આશા રાખીએ.
આપ જણાવો. અ, તો આપ જોઈ શકો છો કે મુસ્લિમ સમાજના આગેવાનો આપણી સાથે છે. પોતાની એમને વાત કરી કે મઝહબના નામે આ આતંકવાદ તો ભાઈ રહેવા જ દો, કારણ કે મઝહબ એ શાંતિની વાત કરે છે, નહીં કે આતંકવાદની. અને આતંકવાદીઓ ધર્મનું નામ લઈને જે પ્રકારે આ આતંકવાદી કૃત્ય કર્યું છે એની સખતપણે વખોડી કાઢવામાં આવી રહ્યો છે, નિંદા કરવામાં આવી રહી છે. અને સરકારને પણ આજે મુસ્લિમ સમાજ વિનંતી કરી રહ્યો છે કે હવે વાતો કરવાનું બંધ કરો, મિસાઇલ છોડો, હુમલો કરો, યુદ્ધ કરવું પડે તો યુદ્ધ કરો, પરંતુ આતંકવાદને નિસ્તો નાબૂદ કરી નાખો, ખતમ કરી નાખો. મહેસાણાથી મનીષ મિસ્ત્રી, Gujarat Tak.